નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના ખાસ ન્યૂઝ સમાચારમાં. આજે વાત કરીએ મધ્યપ્રદેશ સરકારની નવી યોજના કિસાન વાડી યોજના વિશે. શું છે કિસાન વાડી યોજના? મધ્યપ્રદેશ સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવા માટે કિસાન વાડી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં ખેડૂતોને તેમની ખેતીની જમીન પર ફળ, શાકભાજી, દાળ, મરચાં, મસાલા અને ઔષધીય છોડ વાવવા માટે પ્રોત્સાહન આપવામાં આવશે. કોણ લઈ શકે લાભ? નાના અને સીધા ખેતી કરતા ખેડૂતોને પ્રાથમિકતા મળશે. એસસી, એસટી અને મહિલાઓ માટે ખાસ અનામત. લાભાર્થી ખેડૂત પાસે પોતાની જમીન હોવી જરૂરી. મળનાર સહાય: સરકાર ખેડૂતને બિયારણ, ખાતર અને ટેકનિકલ માર્ગદર્શન આપશે. વાડી વિકાસ માટે સરકાર પિચોતેર ટકા સુધીની સહાય આપશે. વાડીનું જાળવણી ખર્ચ પણ શરૂઆતના ત્રણ વર્ષ સુધી સહાયરૂપ આપવામાં આવશે. લાભ: ખેડૂતોને વર્ષભર આવક મળશે. એક જ પાક પર નિર્ભર રહેવાને બદલે ફળશાકભાજીમાંથી વધારાની કમાણી થશે. ગ્રામ્ય વિસ્તારોમાં રોજગારના નવા અવસર ઊભા થશે. તો મિત્રો, આ હતી માહિતી મધ્યપ્રદેશની નવી કિસાન વાડી યોજના વિશે. જો તમે ખેડૂત છો તો આ યોજનાનો લાભ જરૂર લો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.